સેલવાસમાં Vatsavitri વ્રત માટે મહિલાઓએ વડની પૂજા કરી હતી. મહારાષ્ટ્ર અને ગુજરાતની મહિલાઓ જેઠ મહિનાની પૂનમના દિને વટસાવિત્રીની ઉજવણી કરે છે. સેલવાસમાં મહિલાઓ દ્વારા Vatsavitri વ્રત નિમિત્તે મહિલાઓએ પોતાના પતિની લાંબી ઉંમર માટે વડના ઝાડની પૂજા કરી હતી. સેલવાસના ગાયત્રી મંદિર નજીક, ઝંડા ચોક નજીક, કલેક્ટર કચેરી નજીક એવા વિવિધ વિસ્તારમાં વડના ઝાડની પૂજા કરી પોતાના પતિ અને પરિવારની સુરક્ષા માટેની પ્રાર્થના કરી, સૂતરની આંટી ફેરવી, ફળ અને ફૂલ અને સાડી અર્પણ કરી ઉપવાસ રાખી વ્રતની ઉજવણી કરી હતી. માન્યતા પ્રમાણે વડના વૃક્ષમાં ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે.
આજે Vatsavitri વ્રતનું પૂજન છે. અમે બધી લેડીઝ લોકો આજે વટસાવિત્રીનું વડનું પૂજન કરીએ છીએ અને અમારા સુહાગના માટે પ્રાર્થના કરીએ છીએ કે એમને લાંબુ આયુષ્ય મળે. આજે બધી બહેનો રામ મંદિરમાં ભેગી થાય છે અને પૂજા પૂજન અર્ચના કરે છે. સાથે મંદિરમાં પણ શંકર ભગવાન છે, રામ રામ અર્ચના કરીએ છીએ અમે.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. આજનો આ પાવન દિવસ જેઠ મહિનાની શુદ્ધ પૂનમ. આજના દિવસે ભગવતી સાવિત્રીની આરાધના થાય, ભગવાન શિવ અને પાર્વતીની આરાધના કરે. બહેનો વડે આવી વડની પૂજા કરી અને વડને પ્રદક્ષિણા કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ સાથે પોતાના પતિની લાંબી આયુની કામના કરે, સાથે સાથે પોતાનું સૌભાગ્ય અખંડ રહે એવી કામના કરે.
આ વ્રતનું મહત્વ છે કે શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ સતી સાવિત્રી પોતાના પતિ સત્યવાનને જ્યારે યમરાજ લેવા આવે છે ત્યારે વડની પૂજાના વ્રત પ્રભાવથી સતી સાવિત્રી પોતાના મૃત પતિ સત્યવાનને યમરાજ પાસેથી જીવતો પાછો મેળવે છે.